ઓપરેશન સિંદૂરની ગૌરવ ગાથાને વધાવવા vadodara શહેરમાં આવતીકાલે ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતી અને આપણા રાષ્ટ્રધ્વજ તિરંગાને જે અપ્રતિમ ગૌરવ અપાવ્યું છે તે ગૌરવને દેશના નાગરિકોએ હૃદયપૂર્વક વધાવ્યું છે. ત્યારે આ પ્રસંગની યાદમાં અને દેશભક્તિની ભાવનાને વધુ પ્રબળ બનાવવા માટે vadodara શહેરમાં આવતીકાલે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા શહેરના મધ્યમાં આવેલા આરાધના સિનેમાથી શરૂ થશે, ત્યારે મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિકો, યુવાનો, વડીલો અને બાળકોને હાથમાં તિરંગો ધ્વજ લઈને આવવાનું આહવાન કરવામાં આવ્યું છે. યાત્રાનો માર્ગ શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થશે. આ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે. ત્યારે આ યાત્રામાં મોટી સંખ્યામાં vadodara શહેરના નગરજનો ઉપસ્થિત રહે તેવી અપીલ vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ કરી હતી.
લોકોને પણ લાગતું હતું કે અમે પણ કંઈક સેનાને સમર્થન કરવા માટે કંઈ કરવા માંગીએ છીએ. તો એ સંદર્ભમાં કાલે નાગરિકો દ્વારા, અન્ય સંસ્થાઓ, વિવિધ સંસ્થાઓ, સમાજ એસોસિએશન એસોસિએશન બધા અને અનેક પ્રકારના લોકો આ નાગરિક યાત્રામાં જોડાવા જઈ રહ્યા છે. તિરંગા યાત્રા એટલા માટે થઈ રહી છે અને દરેક શહેરમાં થવાની છે, દરેક જિલ્લામાં, દરેક ગામમાં. તિરંગા યાત્રાથી આપણે એક સંદેશ પ્રજા તરીકે ભારતીય સેનાને આપવા માંગીએ છીએ કે ભારતની સેના જે અદમ્ય સાહસ, શૌર્ય અને વીરતા માટે જાણીતી છે, એને એક સમર્થન મળે, એને બિરદાવવા માટે જે ભવ્ય કામ એમને કર્યું છે, ભારતનું નામ પૂરા વિશ્વમાં એક અંકિત કર્યું છે કે ભારતની સેના એ અદમ્ય સાહસ કરી શકે અને જે પ્રકારનો આતંકનો ખાત્મો એમને કર્યો છે એવા પ્રકારનું કામ કરી શકે, એવી સેનાને આ એક બિરદાવવાનું પ્રજાજનોના માધ્યમથી, નાગરિકોના માધ્યમથી, વિવિધ સંસ્થાઓના માધ્યમથી સેનાને એક સંદેશ મળે કે પ્રજાજનો તમારી સાથે છે અને અમે તમને સમર્થન કરીએ છીએ. જે પ્રકારનું ટેરરિઝમ ખાત્મો થવો જોઈએ, પીઓકે આપણને પાછું મળવું જોઈએ, એ પ્રકારનો સેનાને આપણે સંદેશ આપવા માગીએ છીએ, સેનાને સમર્થન કરવા માગીએ છીએ. એટલે મારી સૌ પ્રજાજનોને અપીલ છે, દરેક સંસ્થાઓને પણ અપીલ છે, દરેક સાધુ સંત, સમાજના અગ્રણીઓ તમામને અપીલ છે કે આવો સૌ આપણે તિરંગા યાત્રામાં જોડાઈએ અને સેનાને સમર્થન કરીએ. હું પ્રજાજનોને આગ્રહ કરું છું, અપીલ પણ કરું છું કે તિરંગા યાત્રામાં આપણે મોટી સંખ્યામાં જોડાઈએ, તિરંગા સાથે જોડાઈએ અને સેનાને આપણે સમર્થન કરીએ. સેનાએ જે અદમ્ય સાહસ કરીને ભારતનું નામ પૂરા વિશ્વમાં એક ઉજળું કર્યું છે, એને આપણે સમર્થન કરીએ, આવીએ, જોડાઈએ અને ભારત માતા કી જય બોલીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.